ડીસા નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળ દ્વારા વાર્ષિક સાધારણ સભા અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેર ખાતે નાઈ સમાજની વાડીમાં શ્રી નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળ દ્વારા વાર્ષિક સાધારણ સભા અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં અતિથિ વિશેષમાં માવજીભાઈ દેસાઈ, ધાનેરા ધારાસભ્ય શ્રી તેમજ doctor Abhishek Chauhan, Palanpur, doctor Shrimati Khushbuben Parekh, civil hospital Deesa, Shri Bharatbhai Shri Lim- P Limbachiya, doctor Shri Parth Limbachiya, dental surgeon Palanpur અને સમાજના વિદ્યાર્થીઓ, અગ્રણીઓ, વડીલો અને સમાજના યુવકો અને યુવતીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. કાર્યક્રમના પ્રારંભે સેનજી મહારાજ તથા સરસ્વતી માતાજીની છબી આગળ પધા પધારનાર મહેમાનો અને સમાજના આગેવાનોના હસ્તેથી પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પધારનાર મહેમાનો ફુલહાર કરી સ્વાગત કર્યું. ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈના હસ્તે કાર્યક્રમમાં યોગદાન આપનાર દાતાશ્રીઓનું સન્માન કરાયું. ધોરણ એકથી બાર તેમજ કોલેજ સુધીના એકથી ત્રણ નંબર મેળવનાર અને વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર અને સરકારી નોકરીઓ મેળવનાર યુવક યુવતીઓનું સન્માન કરવામાં આવ્યું. માવજીભાઈ દેસાઈ દ્વારા સમાજલક્ષી વક્તવ્ય આપવામાં આવ્યું હતું અને સમાજ વ્યસન મુક્ત બને, શિક્ષણમાં આગળ વધે તેવું આહવાન કરવામાં આવ્યું. માવજીભાઈ દ્વારા એકાવન હજાર રૂપિયા ફાળા પેટે લખવામાં આવ્યા અને આગળ પણ સમાજને જરૂરત પડે તો મદદ કરવાનું વચન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યા અને સર્વાનુમતે નાઈ મનસુખભાઈ માલગઢની પ્રમુખ તરીકે નિવણી કરવામાં આવી.